સૌથી પહેલા તો આ દુઃખદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ દિવંગત આત્માઓને ભગવાન શાંતિ પ્રદાન કરે મોક્ષ પ્રદાન કરે એવી પ્રાર્થના છે અને એ તમામ બસો સાહીઠ બસો સિત્તેર પરિવારો સાથે અમે સંવેદના પ્રકટ કરીએ છીએ આ દુઃખની ઘડીમાં અમે પણ સહભાગી છીએ અને અમે એમનો દર્દ સમજી શકીએ છીએ અમે રાજકોટ સૌરાષ્ટ્ર ગુજરાત હું અને સંજા પંજરી પણ ખૂબ કાર્યકર્તા મિત્રોના સામાન્ય નાગરિકોના પણ ફોન આવ્યા લોકો મળવા આવ્યા અમારા દુખમાં સહભાગી થવા આવ્યા તે બદલ તમામનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને મે સદાયના માટે અ અમે લ આભરી રહીશું અને હંમેશા અ અપાઈક मेंटर तरीके मारा तो खरा छो पूरा परिवार ना परंतु जन जन ना मेंटर रहता है बजा तो मैंने साथे थोड़ों समय पर तो गाड़ो पांच दस पंद्रह मिनट पर तो पन वही सब समस्याओं ने मेरा करण लावी अब तक तो सॉल्यूशन ड्रिवन अप्रोच रहता है मैं मन ने शांति से जाए वो ने लिस्निंग खूब अच्छा रहो थी वो ग्रेट लिस्नर अने आज हमना विचारों सिद्धांतों हमेशा कहता कि व्यक्ति से बड़ा दल दल से बड़ा देश इन विचारों सिद्धांतों आज आप बधा जीवित है हमेशा ने शक्ति आपे आप